વલસાડના અબ્રામામાં એક પરિવારે વાસી સમોસા ખાધા બાદ ફૂડ પોઈઝનિંગ થતા મહિલાનું મોત. ગઈકાલના વાસી સમોસા ખાધા 2 બાળક અને મહિલાને દુખાવો થતા ગોળી પીધી હોવાનું સામે આવ્યું. વલસાડના અબ્રામા વિસ્તારમાં એક પરિવારે વાસી સમોસા ખાધા બાદ ફૂડ પોઈઝનિંગ થતાં ચકચાર મચી ગઈ હતી. વલસાડના અબ્રામા વિસ્તારમાં રહેતો શ્રમિક પરિવારે ગઈકાલના વાસી સમોસા ખાધા બાદ મહિલા અને 2 બાળકોની તબિયત લથડી હતી. તમામને 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. વાસી સમોસા ખાધા બાદ છાતીમાં દુખાવો થતા પરિવારે રિટાઇન નામની ગોળી માતા અને 2 બાળકોએ ખાધી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનામાં સારવાર દરમિયાન 35 વર્ષીય મહિલાનું સિવિલ હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું, જ્યારે દીકરા અને દીકરીને સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.